જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો સોમવાર છે તો ભોળાનાથનું ભજન સંભળાવું. શ્રી ગણેશાય નમઃ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ભગીરથ વનમાં જઈ તપ કરતા, ભગીરથ વનમાં જઈ તપ કરતા, કદંબ દરિયે નાવા ગયા તા, કદંબ દરિયે નાવા ગયા તા. દરિયાના પાણી લાગે ખારા, ભેગા રહેજો ભોળાનાથ. દરિયાના પાણી લાગે ખારા, ભેગા રહેજો ભોળાનાથ. ભગીરથ મનમાં બહુ રે મૂંઝાતા, ભગીરથ મનમાં બહુ મૂંઝાતા, આમ કેમ કરી રે તપ મારે કરવા, આમ કેમ કરી રે તપ મારે કરવા, કેમ કરી પાણીડા પીવાય, ભેગા રહેજો ભોળાનાથ. એમ કરી પાણીડા પીવાય, ભેગા રહેજો ભોળાનાથ. દરિયો કહે છે ઋષિ તમે સાંભળો, દરિયો કહે છે ઋષિ તમે સાંભળો, ગંગાના પાણી છે બહુ મીઠા, ગંગાના પાણી છે બહુ મીઠા, શક્તિ હોય તો ઉતારો હેઠા, ભેગા રહેજો ભોળાનાથ. શક્તિ હોય તો ઉતારો હેઠા, ભેગા રહેજો ભોળાનાથ. ભગીરથ ગંગાજીને વિનવે, ભગીરથ ગંગાજીને વિનવે, દેવી પધારો પૃથ્વી માહે, દેવી પધારો પૃથ્વી માહે, મારે તપ કરવા છે ભારી, ભેગા રહેજો ભોળાનાથ. મારે તપ કરવા છે ભારી, ભેળા રહેજો ભોળાનાથ. ગંગા કહે છે ઋષિ રે સાંભળો, ગંગા કહે છે ઋષિ સાંભળો, પૃથ્વી નાની છે નીરજાજા, પૃથ્વી નાની છે નીરજાજા, કેમ કરી પાણીડા સમાય, ભેળા રહેજો ભોળાનાથ. કેમ કરી પાણીડા સમાય, ભેળા રહેજો ભોળાનાથ.
ભગીરથ શિવજીને સંભારે, ભગીરથ શિવજીને સંભારે, ભોળાયાવો મારી વારે, ભોળાયાવો ને મારી વારે. ગંગા કરે છે બહુ અભિમાન, ભેળા રહેજો ભોળાનાથ. ગંગા કરે છે બહુ અભિમાન, ભેળા રહેજો ભોળાનાથ. ત્યારે શિવજી ગંગાને વિનવે, ત્યારે શિવજી ગંગાને વિનવે, દેવી પધારો પૃથ્વી માહે, દેવી પધારો પૃથ્વી માહે, પૂરો ભક્તોના મનડાની આસ, ભેળા રહેજો ભોળાનાથ. પૂરો ભક્તોના મનડાની આસ, ભેળા રહેજો ભોળાનાથ. ગંગા કહે છે શિવજી સાંભળો, ગંગા કહે છે શિવજી સાંભળો, પૃથ્વી નાની છે નીરજાજા, પૃથ્વી નાની છે નીરજાજા, કેમ કરી પાણીડા સમાય, ભેળા રહેજો ભોળાનાથ. કેમ કરી પાણીડા સમાય, ભેળા રહેજો ભોળાનાથ. શિવજી ક્રોધ કરીને ત્યારે કે છે, શિવજી ક્રોધ કરીને ત્યારે કે છે, તને મારી જટા મારે સમાવું, તને મારી જટા મારે સમાવું, આજ તારું તારું અભિમાન, ભેળા રહેજો ભોળાનાથ. આજે તારું તારું અભિમાન, ભેળા રહેજો ભોળાનાથ. ગંગા ગર્વ કરીને રે કે છે, ગંગા ગર્વ કરીને રે કે છે, કોઈ નહીં આવે મારી તોલે, કોઈ નહીં આવે મારી તોલે, શિવજી પાતાળમાં લઈ જઈશ, ભેળા રહેજો ભોળાનાથ. શિવજી તમને પાતાળ મારે લઈ જઈશ, ભેળા રહેજો ભોળાનાથ.
ગંગાજી વહે છે ધોધની ધારે, ગંગાજી વહે છે ધોધની ધારે, નદીઓ નાળાને રે છલકાવે, નદીઓ નાળાને રે છલકાવે, દરિયો કરે છે કિલોલ, ભેળા રહેજો ભોળાનાથ. દરિયો કરે છે કિલોલ, ભેળા રહેજો ભોળાનાથ. શિવજી જટામાં પૃથ્વી ઢાંકે, શિવજી જટામાં પૃથ્વી ઢાંકે, ગંગા જટાથી પૃથ્વી રે અટવાય, ગંગા જટાથી પૃથ્વી રે અટવાય. એ મને વરસ વીત્યા છે 12, ભેળા રહેજો ભોળાનાથ. એ મને વરસ વીત્યા છે 12, ભેળા રહેજો ભોળાનાથ. ગંગાજી જટા મારે મુંજાયા, ગંગાજી જટા મારે મુંજાયા, એ મને નીકળવાની નથી ક્યાંય બારી, મને નીકળવાની નથી ક્યાંય બારી. ત્યારે એ તો શિવજીને વિનવે રે, ભેળા રહેજો ભોળાનાથ. ત્યારે એ તો શિવજીને વિનવે રે, ભેળા રહેજો ભોળાનાથ. ભોળા તું તો દીન દયાનો દાતા, ભોળા તું તો દીન દયાનો દાતા, છો તમે ભક્તોના રે તાત, છો રે તમે ભક્તોના રે તાતા. વહેતી મેલો ને ગંગા ધારા, ભેળા રહેજો ભોળાનાથ. વહેતી મેલો ને ગંગા ધારા, ભેળા રહેજો ભોળાનાથ. ભગીરથ વનમાં જઈ તપ કરતા, કદંબ દરિયે નાવા ગયા તા, દરિયાના પાણી લાગે ખારા, ભેળા રહેજો ભોળાનાથ, ભેગા રહેજો ભોળાનાથ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ ચોક્કસથી લખજો. જય શ્રી કૃષ્ણ.